સુરતના લાલ દરવાજા ખાતે થયેલ હિટ એન્ડ રન મામલો અકસ્માત કરનાર કાર ચાલકની મિદ્રપુરા પોલીસે કરી ધરપકડ સુરતના લાલ દરવાજા ખાતે થયેલ હિટ એન્ડ રન મામલામાં અકસ્માત કરનાર કાર ચાલકને મૈદરપુરા પોલીસે ધરપકડ કરી ઉલ્ફેડમાં કાર ચાલકે બાઇકને ટક્કર મારીને ફરાર થઈ ગયો હતો બાઇક પર સવારી વખતે તેની પ્રેગ્નન્ટ પત્ની અને બાળકી અકસ્માતમાં ગંભીર ઇજાગ્રસ્ત થયા હતા ગત દસ ફેબ્રુઆરીના રોજ જે ઘટના બની હતી તે સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી પોલીસે સીસીટીવીના આધારે આરોપીને પકડવા તપાસ શરૂ કરી હતી પોલીસે અકસ્માત કરનાર નબીરો યુવક વરસાદ દિનેશકુમાર શાહને ઝડપી પાડ્યો

તથા કંટ્રોલ રૂમના સીસીટીવી ચેક કરતા ગાડી ટાટા હેરિયર જણાવી આવતા તેના નંબર પ્લેટ આધારે આરોપી હર્ષદ દિનેશભાઈ શાહ નાઓની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરેલ છે આરોપી તેના ઘરે એલપી સવાણી રોડથી જીલાણી બ્રિજ થઈ રેલવે સ્ટેશન તરફ તેની બહેનને મૂકવા જઈ રહેલ હતો